નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું તાત્કાલિક રાજીનામું અને પીએમ મોદી થયા અત્યંત દુઃખી. પીએમ મોદીએ ગુજરાતમાં બોલાવી બેઠક અને કર્યા આકરા પ્રહાર. તેમજ ગુજરાત પ્રવાસને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને સૌથી પહેલા પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને પાઠવી હિન્દી દિવસની શુભેચ્છા. ચૌદમી સપ્ટેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ ભારતની બંધારણ સભામાં હિન્દીને દેશની ઔપચારિક ભાષાનો દરજ્જો અપાયો હતો. આ દિવસને ખાસ બનાવવા માટે દેશમાં દર વર્ષે ચૌદમી સપ્ટેમ્બરના દિવસને હિન્દી દિવસ તરીકે ઉજવાય છે. આજનો આ દિવસ હિન્દી ભાષાનું મહત્વ દર્શાવે છે, જેને લઈને પીએમ મોદીએ પણ બિરદાવ્યું છે. તેમણે એક્સ પર એક વિડીયો શેર કરી હિન્દી દિવસની તમામ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે. હવે દેશના વડાપ્રધાને કર્યા આકરા પ્રહાર. કોંગ્રેસ, એનસીપી અને પીડીપીએ ત્રણ પરિવાર મળીને જમ્મુ કાશ્મીરને બરબાદ કરી નાખ્યું છે. પરિવારવાદીઓ ઈચ્છતા ન હતા કે યુવાનો રાજકારણમાં આવે. આ જમ્મુ કાશ્મીરનું ભાવિ નક્કી કરવા માટેની ચૂંટણી છે. જે પથ્થરો ફેંકતા હતા તેનાથી આજનું કાશ્મીર બન્યું છે. એક સુરક્ષિત જમ્મુ કાશ્મીર બનાવાયું. આ મોદીની ગેરંટી છે. આજનું કાશ્મીર ફરી ફિલ્મોમાં છવાશે. દસ વર્ષમાં અહીં સ્થિતિ બદલાઈ ગઈ છે. માત્ર ભાજપ જ તમને પૂર્ણ રાજ્યનો દરજ્જો અપાવશે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે કુરુક્ષેત્રમાં સંબોધિત કરતા પીએમ મોદીએ કહ્યું કે તમે લોકોએ મને સતત ત્રીજી વખત દિલ્હીમાં સેવા કરવાનો રૂડો અવસર આપ્યો છે. હરિયાણાનો ઉત્સાહ જોઈને મારો અનુભવ કહે છે કે હરિયાણામાં ત્રીજી વખત અમારી સરકાર બનશે. પીએમ મોદીએ જમ્મુ કાશ્મીરના ડોડામાં કોંગ્રેસ પર નિશાન સાધ્યું હતું અને ડોડામાં આયોજિત જનસભાને સંબોધિત કરતી વખતે તેણે પીડીપી, કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સ પર ખૂબ જ આકરા પ્રહાર કર્યા હતા. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, પીએમ મોદી ડોડા પહોંચ્યા હતા. પીએમ મોદીએ અહીં સ્પોર્ટ્સ સ્ટેડિયમમાં પિસ્તાલીસ મિનિટનું ભાષણ આપ્યું હતું. આ દરમિયાન પીએમ મોદીએ પરિવારવાદ, આતંકવાદ, પથ્થરમારો, કાશ્મીરી પંડિતો અને કલમ ત્રણસો સિત્તેર જેવા મુદ્દા પર જનસભાને સંબોધન કર્યું હતું. સંબોધન કરતા પીએમ મોદીએ કહ્યું, અમે અને તમે સાથે મળીને સુરક્ષિત કાશ્મીર બનાવીશું. આ મોદીની ગેરંટી છે. આ વખતે જમ્મુ કાશ્મીરની ચૂંટણી ભાગ્યનો ફેસલો જ કરશે. ત્યારબાદ ભારત દેશના વડાપ્રધાન પોતાના વતન ગુજરાતના પ્રવાસે. લોકસભાની ચૂંટણી બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર ગુજરાત આવી રહ્યા છે. પીએમ મોદીના સ્વાગત માટે હાલ તંત્ર દ્વારા તમામ તૈયારી પૂર્ણ કરી દીધી છે, તો બીજી બાજુ પ્રજા પણ તેના સ્વાગત કરવા માટે તૈયાર છે. પીએમ મોદીના ગુજરાતના પ્રવાસનો સમગ્ર કાર્યક્રમ સામે આવી ગયો છે. તેઓ પંદરથી સત્તરમી સપ્ટેમ્બર સુધી વડાપ્રધાન પીએમ મોદી ગુજરાતમાં રોકાશે.
એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે કે પીએમ મોદી પંદરમી સપ્ટેમ્બરે અમદાવાદ પહોંચી જશે. રવિવારે તેની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં સોમનાથને લઈને મહત્વની બેઠક યોજાશે. રાજભવન ખાતેથી પીએમ મોદી સોમનાથ મંદિરના ટ્રસ્ટીઓ સાથે વિડીયો કોન્ફરન્સથી જોડાશે. મંદિરમાં યાત્રિકોની સુવિધા વધારવા, પ્રાંગણમાં ફેરફાર અને સુધારો કરવા, મંદિરનો પ્રવેશદ્વાર બેડીગેટ લઈ સુધી લઈ જવા માટે સોમનાથ ટ્રસ્ટીઓની ખાસ બેઠક થવાની છે, જેમાં પીએમ મોદી પણ વિડીયો કોન્ફરન્સ દ્વારા હાજર રહેશે. વધુમાં મળતા સમાચાર મુજબ સીએમ ભૂપેન્દ્ર પટેલે કર્યું સ્થળ નિરીક્ષણ. અમદાવાદમાં આવેલ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પીએમ મોદીનો કાર્યક્રમ સોળ સપ્ટેમ્બરના રોજ યોજાનાર છે, જેમાં એક લાખથી વધુ જનમેદની જોવા મળી શકે છે. જેની સુરક્ષા અને વ્યવસ્થાના પગલે સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. હાલ પોલીસ દ્વારા સ્થળ પર સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. હવે દેશના વડાપ્રધાન ગુજરાત આવે પહેલા હડતાલ પણ રખાઈ મોકૂફ. ગુજરાતમાં આવતીકાલે પીએમ મોદી આવી રહ્યા છે. આ પહેલા આજે સરકારી કર્મચારીની હડતાલ પણ મોકૂફ રાખવામાં આવી છે. રાજ્ય સરકારે પીએમ મોદીના ગુજરાત પ્રવાસ બાદ પાંચ દિવસ વાત સાંભળવામાં આવશે તેવી બાહેધરી આપી છે. જૂની પેન્શન યોજના, પડતર પ્રશ્નોને લઈને સરકારી કર્મચારીએ પીએમ મોદીના જન્મદિવસે સત્તર સપ્ટેમ્બરે આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. તેથી આ હડતાલ હવે મોકૂફ રાખવામાં આવી છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી થયા અત્યંત દુઃખી. ગતરોજ દહેગામમાં ગણપતિ વિસર્જન દરમિયાન મેશ્વો નદીના ચેકડેમમાં નહાવા પડેલા દસ યુવકો ડૂબતા આઠ લોકોના મોત થયા છે. આ ઘટનાને લઈને પીએમ મોદીએ એક્સ પર લખ્યું છે કે દહેગામ તાલુકામાં ડૂબી જવાની ઘટનામાં થયેલી જાનહાનિના સમાચારથી હું અત્યંત દુઃખી છું. આ દુર્ઘટનામાં જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે એ સૌ પરિવારજનો પ્રત્યે મારી સંવેદના વ્યક્ત કરું છું. ઈશ્વર દિવંગત આત્માઓને શાંતિ અર્પણ કરે એ જ પ્રભુને પ્રાર્થના. હવે અમિત શાહ આપે તાત્કાલિક રાજીનામું. આપના સાંસદ સંજયસિંહે કહ્યું કે સીબીઆઈ ગૃહમંત્રી અમિત શાહના પાંજરામાં કેદ છે. તેમના ઈશારા પર સીબીઆઈએ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી. સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ અમિત શાહને એક મિનિટ પણ પોતાના પદ પર રહેવાનો અધિકાર નથી. તેમણે તાત્કાલિક પોતાના પદ પરથી રાજીનામું આપવું જોઈએ. કેજરીવાલ પોતાની પાસે તમામ વિભાગો છે. કેજરીવાલ ફાઇલ પર સહી ન કરી શકે તેવું ભાજપ કયું સપનું જોયું છે? શું ભાજપ કામ કરવા રોકવા માંગે છે?